મારું નામ પટેલ કશ્યપ સિરીલભાઈ, હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું.
મારું નામ પટેલ હિત હરેશભાઈ, હું ધોરણ દસ અમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ sathambagvks વિદ્યા મંદિર સાઠંબા છે.
અમારા પ્રોજેક્ટનું નામ કૃષિ સુરક્ષા યંત્ર છે. અમે આ પ્રોજેક્ટ ખેડૂતોના લગતો બનાવ્યો છે. સામાન્ય રીતે ખેડૂતોના ખેતરમાં રાત્રે પ્રાણીઓ ઘૂસી જતા હોય છે અને પાકનો બગાડ કરતા હોય છે. તેથી વધુ પડતા વધુ પડતો પાકનો બગાડ થાય છે, તેથી ખેતર ખેડૂતને વળતર ઓછું મળે છે. તે માટે આ પ્રોજેક્ટ અમે બનાવ્યો છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ એ છે કે રાત્રે ખેતરમાં પ્રાણીઓ આવે છે તો તેનો ચળપળ પકડીને બઝર અને લાઇટ ચાલુ થાય છે. ચલો, હું તમને વર્કિંગ વર્કિંગ મોડલ બતાવું.
આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં મેડમ કામા.
ધારો કે પ્રાણીઓ આગળ આવે તો તેને આ બઝર વડે અને લાઇટ ચાલુ થાય છે.
આ પ્રોજેક્ટમાં P I R motion sensor, Arduino U N O, L E D, buzzer જેવા સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જો આ પ્રોજેક્ટ એસએસઆઈપીમાં સિલેક્ટ થઈ જશે તો આ પ્રોજેક્ટથી ખેડૂતોને એ ખેતરોમાં ઘણી બધી રાહત થશે. Thank you.